અમરેલીના RAJULA માં જ્વેલર્સ શ્યામ જ્વેલર્સ નામની દુકાનમાં સોના ચાંદીના દાગીનાની રૂપિયા ત્રણ લાખ પચાસ હજારની ચોરી કરનાર ઈરાની ગેંગનો એક આરોપી ઝડપી પાડવામાં આવ્યો છે. સોના ચાંદીની ચોરી કરનાર આરોપીને AMRELI એલસીબી ટીમે મહારાષ્ટ્રથી ઝડપી લીધો. આ દરમિયાન અન્ય એક ફરાર આરોપીને પકડી પાડવા એલસીબી ટીમે તપાસના ચક્રો ગતિમાન કર્યા છે. એલસીબી ટીમે પકડાયેલ આરોપી પાસેથી રોકડ રૂપિયા એક લાખ પચાસ હજારનો મુદ્દામાલ રિકવર કરેલ છે. આરોપીને વધુ કાર્યવાહી માટે RAJULA પોલીસ સ્ટેશનને સોંપી આપેલ છે. ત્યારે AMRELI જિલ્લા પોલીસ વડા હિમકરસિંહની સૂચનાથી L C B police inspector A M પટેલની રાહબરી હેઠળ AMRELI એલસીબી ટીમે ચોરીના આરોપીને ઝડપી સરાહનીય કામગીરી કરી હતી.